તો આવતીકાલે સવારે 9:30 કલાકે પ્રેમાનંદ વિદ્યા મંદિર, બિલનાથ મંદિર પાસે પણ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી થશે, જ્યાં એલવી જોશી અને ડૉક્ટર માતંગ પુરોહિત માતૃભાષા ઉપર પોતાના વિચારો રજૂ કરશે. સંપૂર્ણ આયોજન માટે ડૉક્ટર મીરાબેન વૈષ્ણવ અને તેની ટીમ કાર્યરત છે. પરંતુ માતૃભાષાની સાથે સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા ઉપરથી જે અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો તે માતૃભાષા અને મારા હસ્તાક્ષર, આ ઉપક્રમ પણ આવતીકાલે પ્રેમાનંદ વિદ્યા મંદિર ખાતે યોજાવાનો છે. એટલે કે ઉપસ્થિત ગુજરાતી ભાષાના સર્જકો પોતાના હસ્તાક્ષર માતૃભાષામાં કરીને આપણી ભાષાને વધુ આગળ લઈ જવા પ્રયત્નશીલ રહેશે. તો આવો, મીરાબેન વૈષ્ણવ માતૃભાષા દિનની ઉજવણી અંગે શું વિગતો આપે છે તે જાણીએ.
નમસ્તે, હું Meera Vaishnav, જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાની શ્રી સ્વામી વિવેકાનંદ વિનય મંદિર હાઈસ્કૂલ, ચણાકા ગામમાં હું મેથ્સ સાયન્સ ટીચર તરીકે ફરજ બજાવું છું. સાથે જ ઇનોવેશન વિથ મીરા ગ્રુપમાં ફાઉન્ડર તરીકે છું, જેમાં વિજ્ઞાન, પર્યાવરણ અને સામાજિક ક્ષેત્રે થતી અલગ અલગ પ્રવૃત્તિઓ કરું છું. જેમાંના એક ભાગરૂપે 21મી ફેબ્રુઆરી એટલે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે મળી માતૃભાષા મને ગુજરાતી આવા સરસ કાર્યક્રમ અંતર્ગત ઇનોવેશન વિથ મીરા ગ્રુપ અને ગુજરાત સાહિત્ય એકેડમી એના સંયુક્ત ઉપક્રમે આવું આયોજન થઈ રહ્યું છે, જેમાંના સંયોજક તરીકે મારી કામગીરી છે. વક્તા તરીકે શ્રી એલવી જોશી સર અને ડૉક્ટર માતંગ પુરોહિત સર આપણને ગુજરાતી ભાષાનું રસપાન કરાવશે. તેમજ અહીં મારા હસ્તાક્ષર મારી માતૃભાષામાં આવું એક સરસ અભિયાન ચાલે છે, તેમાં આપણે જોડાશું. આનંદની વાત તો એ છે કે ગુજરાત સાહિત્ય એકેડેમી એના અધ્યક્ષ શ્રી ભાગ્યેશ જહા સર અને મહામાત્ર ડૉક્ટર જયેન્દ્રસિંહ જાદવ, જેની પ્રેરણાથી આવો સરસ કાર્યક્રમ 151 જગ્યાએ થઈ રહ્યો છે, જેમાંના એક કાર્યક્રમ શ્રી પ્રેમાનંદ વિદ્યા મંદિરના આંગણે થઈ રહ્યો છે. તો આપ સૌ સાહિત્ય પ્રેમી જનતાને મારું હાર્દિક આમંત્રણ છે કે આપ સૌ અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહો અને પોતાની હાજરી આપશો. Thank you.